મેરી દુલ્હન, આ દુલ્હનની બેન છે, આ દુલ્હનની બેન છે, આ દુલ્હનનો ભાઈ છે, હું દુલ્હનની ભાભી છે, આ દુલ્હનનો ભાઈ છે.
હાલો પંખો પંખો હમ ચાર બ્યાર હો ગઈ એ એવું આપણે કામ કે
દુલ્હન, હું દુલ્હનનો ભાઈ છે.
દુલ્હન ભાઈ देखो, ये हमारी पत्नी।
ओ हमारा बापू है, ऐसा बोल रहे था।
कैसा लग रहा हूँ गाइस? अच्छा दिख रहा हूँ, अच्छा एक नंबर दिख रहा है। ये हमारे बड़ी बहन है, हमारे से बड़ी। એટલે અનુને જાય એ તેડવા આપણે સીલ ડાયરેક્ટ હોય હવે આડન વગડે અનિતાને તેડવા નીકળી ગયા. અનિતાને લઈને ડાયરેક્ટ તાત્કાલિક આપણે પોતે જવાનું. આપણે ચોરવાડ ચોરવાડ કેટલું કેટલું મારા કરી લઈ કામ છે એટલે ડાયરેક્ટ જ પોતે ચોરવાડ પૈસા ડાયરેક્ટ અનિતાએ લીધા મહેંદી રંગવાના કામ. હવે મહેંદી જોઈ લો, અનિતાએ હોય હવે આડન આપણે બેનવે મહેંદી કરી લીધી. લીધી બેન વેજી લગ્ન હતા એ આપણે દુલ્હન બેનવે જોઈ લો એની મહેંદી. બહુ અમારા આખા મુખ્ય મોટી છે.
ફોટો આવી એક નંબર મોબાઈલમાં વિડિયો ઉતાર. મેરી દુલ્હન, આ દુલ્હનની બેન છે, આ દુલ્હનની બેન છે, આ દુલ્હનનો ભાઈ છે, હું દુલ્હનની ભાભી છે, આ દુલ્હનનો ભાઈ છે.
પછી અનિતા એની સાસુને મહેંદી કરી દીધી હતી. જો અનિતાની મહેંદી એની સાસુને મહેંદી કરે છે. આ મારી મમ્મી છે અનિતાની. એટલે પૈસા ઉડાડીને ખોટા રૂપિયા છે ઉડાડીને આપણે છોકરાઓને થોડાક લૂંટણીયા બનાવી નાખીએ. હાલો ઉડાડો, હાલો ખસો લૂંટો, હાલો હાલો પંખો પંખો હમ ચાર બ્યાર હો ગઈ એ એવું આપણે કામ કે
દુલ્હન, હું દુલ્હનનો ભાઈ છે.
દુલ્હનનો ભાઈ देखो, ये हमारी पत्नी।
ओ हमारा बापू है, ऐसा बोल रहे था।
कैसा लग रहा हूँ गाइस? अच्छा दिख रहा हूँ, अच्छा एक नंबर दिख रहा है। ये हमारे बड़ी बहन है, हमारे से बड़ी। પછી આપણે અનિતા ચા બનાવતી હતી આપણા હાટું એક નંબર ચા આવડો અનિતાને. છલનો મીઠો મીઠો નીકળા દૂધની ચા બનાવી એક નંબર મજા આવી. ડાયરેક્ટ તાત્કાલિક અંદર ઉડાડી દીધી. પછી આડે ને વગડે દાંડિયા ચાલુ કરી દીધા હતા આપણે આડે ને વગડે. હો ભાઈ જો ઓહિરીમાં દાંડિયા તમે કોઈ દી નહીં જોઈએ, મારા કલ લઈ જાઓ ડાયરેક્ટ ઓહિરીમાં દાંડિયા આડે ને વગડે. કેમ કે આપણે જે બીજા દાંડિયા રાખ્યા ને એ આપણે રાખ્યા છે સમાજ, અહીં જગ્યા નહીં તો આપણે શું કરે, જો સામે જ વંડી દેખાય એટલે આડે ને વગડે આપણે આમ કહે કે ઓલામાં ઉપાડ લીધું કામકાજ દાંડિયા રમવાનું. આપણે તમે જોવો એક ફેરી કેવી મજા આવે દાંડિયા રમવાની, મારા કલ લઈ જાઓ. આપણે આખો પરિવાર જ છે, જોઈ લેજો. લાઈવ પ્રોગ્રામ હોય ને એમાં કોપીરાઇટ ન રાખી ગયો તો એ તમને અવાજ હું સંભળાવી મારા કલ લઈ જાઓ.